મિત્રો, ક્યાંક ક્યાંક દંતાર જોઈતા હે, પાણીનો લાગ. આ જો કોરું નીકળ્યું. ઉભો રહે. ચાલો મિત્રો, પીવાનું પાણી તો ભરાઈ ગયું છે. હાલો, રોટલી થઈ ગઈ છે. મિત્રો, વહેણી પણ આપણી થઈ ગઈ છે તૈયાર. ચાર તો ડાયરાને ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હો ભાઈ, તો કેમ છો બધા? પહેલા તો વરસાદના વધામણા, ખાલી વરસાદના વધામણા, કારણ કે વાવણા થયા નથી. કાલે આપણે લાઈવમાં વરસાદ બતાવ્યો તો જોરદાર વરસાદ પડ્યો. પાછળ જો જોઈ શકો હો કે પાણી હાલતા થઈ ગયા હતા, તેમ છતાં વાવણા નથી, કારણ કે ખાપ બાંધી ગઈ છે. પવનની સ્પીડ ભેરી હતી એટલે શાહમાં તો પાણી વ્યવસ્થિત ઉતરી ગયું છે 6-7 આંગર, પણ પાટલામાં 2 આંગર પછી કોરું નીકળે એટલે વાવેતર શક્ય નથી. પણ હવે માથું બંધાણું છે તો વરસાદ થઈ જાય. મિત્રો, ક્યાંક ક્યાંક દંતાર જોઈતા હે, પાણીનો લાગ હોય એને જોઈડા હે ને બાકી બધા રાહ જોઈને બેઠા હે કે વરસાદ હમણાં અમે આગાહી છે 28 તારીખ સુધી, એટલે વરસાદ તો પડવાનો જ છે. અને હવે આપણે આવી ગયા એ વાડીએ, ને વાડીએ જ વાવણા તો શક્ય નથી, એટલે ઘર પૂરતું બકાલું વાવીએ વરહો વરાય. આપણે આજ ફેરે થોડુંક લેટ થઈ ગયું છે, નકર અટાણે વવાઈ ગયું હોય, એટલે ઘર પૂરતું બકાલું વાવવાનું છે. પછી બીજા નંબરમાં હવે આપણે હાઈતી તૈયાર કરવું જો હે ને, યુવરાજ વાહે શિયાળ દાતા પૂરવાના હે, ઓટોમેટિક વહેણી પૂરવાની છે, એટલે એ બધું કામકાજ આગોતરું કરી રાખીએ તો પછી બી કાઢવાનું ને કેરવવાનું જ રીએ અને ઓયણીમાં નાખવાનું રીએ, વાવેતરમાં એ બધું ખોટી પો નીકળી જાય. તો હાલો હવે આપણે વાવેતર કરીએ બકાલાનું ચાલુ. ને હા, એ પેલા મિત્રો ફેસબુકમાં જોતા હોવ ને લાઈક કરજો અને ફોલો કરી દેજો, ભૂલતા નહીં. અને યુટ્યુબમાં જોતા હોવ ને તો લાઈક કરી નવા મિત્રો સબસ્ક્રાઈબ કરજો, જૂના મિત્રો ન કરતા, એને તો ઓલરેડી હોય જ. અને ફેસબુકવાળા મિત્રો યુટ્યુબમાં અમારી મેઇન ચેનલ છે રામભાઈ કે વ્લોગ, એમાં અમારે 2 વર્ષ થયા ડેઈલી વિડીયો અમે મૂકીએ છીએ. આ ફેસબુકમાં હમણાં ચાલુ કર્યું છે, એટલે યુટ્યુબમાં પણ મિત્રો બનજો અને ખેડૂત અને ગામડાની ચેનલને સપોર્ટ કરજો મિત્રો ખાસ. આ છે આપણી વાડી ફેસબુકના મિત્રોને, બાકી તો અમારે યુટ્યુબના મિત્રોને તો બધી ખબર જ છે, 2 વર્ષથી આપણે farming અપડેટ મૂકીએ જ આવીએ છીએ.
હવે આપણે ખાતર વાવ્યા પછી આ જ પાટલો તૈયાર કરવાનો છે. દાતા હજી બુઠ્ઠા દાતા છે અત્યારે. એ ખાતર વાવવામાં આપણે ઉપયોગ કર્યો હતો. હવે આપણે અણીવાળા દાતાનો ઉપયોગ કરવાનો, એ તૈયાર જ છે અહીંયા. આ ચાર દાંતે આપણે વાવેતર કરવાનું છે. એટલે કે આ દાતાપુરી ઓયણીનું ફિટિંગ વ્યવસ્થિત કરી અને તૈયાર રાખવાનું છે. પછી બી ખાલી કેરવવાનું ને એવું રીએ દવાનું. મુંડાની દવાનો પટ મારજો મિત્રો, અચૂક મારજો, નકર છે ને વરફ ફગી જાય છે. એટલે ખાસ દવાઈ આવી ગઈ છે. દવામાં જો આપણે થાયરમ લઈ આવ્યા હો અને સાથે સાથે મુંડાની આપણે મહાબલી 50 ml મણ દીઠ અને થાયરમનો પટ વરહો વરહે આપીએ છીએ આપણે. અને બાકી સવાર સવારમાં તો જો કાલ વરસાદ વર્યો હતા, નાના મોટું કામકાજ હાલે હે, ડાયરો બધો નવરો અટાણે. એમ હતું કાલ લાઈવમાં એમ હતું કે કાલ કદાચ વાવણા થઈ જાય, પણ પવનની સ્પીડ બહુ હતી ને એના હિસાબે પાણી ધોઈડા ગયા, ઉતરા નથી. એટલે સવારમાં અત્યારે જો ગોવિંદભાઈ પાણીની ટાંકી સાફ કરે છે, પીવાના પાણીની, કારણ કે કાયલા નારિયેળી ને સિકુડીમાંથી કચરો બધો ખેર્યો ને પવન હતું, ઢાંકણું ઉડી ગયું ને કારણ છે <laughs> રામ રામ. એટલે એવું બધું છે. ટાંકો ભરી લે. પાવર આવી ગયો ગોવિંદા? વયો ગયો પાછો. એટલે આ પાણીનું કરી અને પછી આપણે બકાલું વાવી દઈએ, ભીંડો, ગુવાર ને તુરિયા ને ગલકા ને કારેલા ને કા. તમે આ જોવશો આ તાલું છે ને, આ બને છે હાવૈણા. અમારે કિંજુબેન બનાવે છે હાવૈણા. આમાંથી પાંદડા કાઢી નાખશે ને આ રીતની હરિયું આ ભેરી કરશે અને આનો હાવૈણો રેડીમેડ તૈયાર હાવૈણો બનાવશે. પેલા ટાંકી ભરી લે, વળી પાવર વયો જાય ને તો ટાંકી રહી જાય. ફટાફટ ફિટિંગ કરો. થોડીક વાર જવા દેજો.
અટાણે થાય છે કુંડી સાફ. ચોમાસામાં આ બધું થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે અહીંયા ગોવિંદભાઈને બાળકો બે ત્રણ નાના નાના હે. અહીંયા આ બાજુ ડીડીટી પાવડર એક છાંટવો પડે, નકર મચ્છરનો ત્રાસ વધી જાય. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. આગળ વાત કરતા હતા તે પ્રમાણે લગભગ હવે 28 તારીખ સુધી વરસાદ આગાહી પ્રમાણે વરસાદ સારો થાય અને અટાણમાં ઉકળાટે એવો છે. આગળ ઝાપટું પડ્યું છે, ધીરે ધારાનો પડી જાય ને તો શું કહે પાણી ઉતરે. જો કે આજ તો કાંઈ પવન જેવું કંઈ દેખાતું નથી. કાલ તો વાવાઝોડી આવી હતું એટલે એ થોડોક પ્રોબ્લેમ થાય જ પેલા વરસાદે. ચાલો મિત્રો, પીવાનું પાણી તો ભરાઈ ગયું છે. હવે ટાંકી સાફ કરી એ ભરી લઈએ. બાકી જો ગોવિંદભાઈનું રહેઠાણ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે ધાબુ બાબુ કરીને વ્યવસ્થિત, અને આ બધા સ્ટાર્ટર ને એ બધું ઉપર ચડાવી દીધું છે. થોડુંક હેઠું હતું, સ્ટાર્ટર પડી જાય, પાવર ઘટે.
ટાટર પડી જાય છે.
કેટલું ભરવાનું? ટાંકો ભરાઈ ગયો?
મિત્રો, હવે આપણે વાવી દઈએ બકાલું. બકાલું વરો વરે આપણે આ પસવાડે એટલામાં વાવીએ છીએ. આજ ફેર
બહુ ઊંડા નથી નાખવા.
હા, માપે માપે.
એક જુવાની રહી ગયો તો વાંધો ને.
હા, હા, તો ગુવારની આગળ એક આયર કરી છે, એક આયર ખોભરી જાય છે ને એનો વરસાદ આવે છે સારી પેટનો આગાહી પ્રમાણે, તો પછી બારી નાખશે. એટલે આગળ એક આયર રહેવા દીધી છે. હવે ભીંડો વાવી દઈએ, પછી તુરિયા ને ગલકા ને એવું બધું વાવી દઈએ. હવે ભીંડાનો શાહ જો ગોવિંદભાઈ ખોલે છે, પછી કરીએ વાવેતર ચાલુ. હાથીમાં તકલીફ થાય. હવે તુરિયાનું વેલો સડાવવા મારા બર્તન છે ને એની ઉપર ચડાવવો જો. વરહો વરે તો ખાતરનો ઢગલો ટેકો દેતો કા ગોવિંદા? એ હવે અહીંયા વેલો ચડાવવો નો થાય બર્તન ઉપર. અરખાઈ હાઈતીમ નડે ને એ રીતે પારા પાહા ખોદી નાખ, માપે નડે. હાલ પાણા ગલકા વાવી હાલા બાબા, આ બતાવી તો કેમેરામાં બે બે બધી બતાવી દે. ગલકા પૂરા કરી નાખે, વધશે વાં નથી વાવવા કઈ.
તુવેર ને
ક્યાં તુવેર લઈ આવ્યો?
તુવેર મૂકીને જતો તો.
તુવેર માપમાં હશે કરો. તુરિયા, ગુવાર, ગલકા અને ભીંડો ચાર વસ્તુ વવાઈ ગઈ છે. હવે આપણે વરો વરે તુવેર વાવીએ ને એ વાવવાની છે સેઢા, બરોબર. મિત્રો, આ રીતે વરહો વરે ખેડૂત બધા શું છે કે ઓર્ગોનિક બકાલું એટલું તો હોય જ દરેક ખેડૂતને. શિયાળુ અને ચોમાસામાં વધારે પડતું ઘરની વાડીનું જ બકાલું હોય. હવે તુવેર વાવીએ છીએ ને એ શિયાળુમાં કામ આવશે કા ગોવિંદભાઈ? દેહી તુવેર. મિત્રો, આ આવી ગઈ તુવેરનું બિયારણ, દેશી તુવેર. બતાવતો હાથમાં લઈ લે.
આ દેશી તુવેર છે. છોટા ઉદેપુર સાઈડ ને આના વાવેતર વધારે થાય. ચોમાસામાં જ વાવી દ્યો કા અમુક રીતે. હવે તુવેર અને વાલોડ બે વસ્તુ બાકી છે વાવવામાં. દેશી વાલોડ. હાલે ભાઈ બેજા
એક એક નાખે હાકે.
એક એક પારવી હો વ્યવસ્થિત.
એટલે તું એમ કરતો હતા.
આ તું ઓઈલો કરતો જા, તું ગોવિંદા લઈ લે હાથમાં. હરખા એ જગ્યા વ્યવસ્થિત રાખીને બહુ ઘાટી ના થઈ જાય. બકાલાનું કામકાજ તો થઈ ગયું છે પૂરું. હવે તમને કાલનો વરસાદ થયો ને કે ભાઈ વવાય એમ કેમ નથી તે બતાવીએ, <laughs> ખાપ કેમ બાંધે ને એ બતાવીએ. જો આપણે અત્યારે શાહમાં ખોદીએ છીએ, શાહમાં તો વાંધો નથી.
કિલો ને હરે.
ઊંડો જવા દે. 5-6 હાંગર પલરી ગયું છે. હવે આ પાટલામાં ફોડ તો અહીંયા અહીંયા પાટલામાં ફોડ. આમ હામું મોઢું કરી દે, આમ આમ તું હામો થઈ જા. હા, ધીરે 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 ધીરે. આ જો કોરું નીકળું, ઊભો રહે. જો મિત્રો આ રીતે ખાપ બાંધી ગઈ છે. એટલે શાહમાં વાવેતરમાં પ્રોબ્લેમ જેવું નથી, પણ પાછળથી આપણે રપટોક ઊંધું હાંકીએ ને તો કોરી પા વાવેતરમાં પડે, એટલા માટે વવાય એમ નથી. પવનને સાથે વરસાદ હતો ને પાહી બધું નીકળી ગયું છે, જમીનમાં ઉતરવું નથી, આ કારણ છે. મિત્રો વહેણી પણ આપણી થઈ ગઈ છે તૈયાર. 4 દાતા 20ની જારીએ આપણા યુવરાજના વ્હીલ હાલશે પાટલામાં. 4 દાતાનું વાવેતર થાય, પછી બેલા બલુંગિયા હાંકવામાં 3 આખા ને 2 અધૂરિયા, એ રીતે પાછળના હાઈતી હાલશે. પણ ડાયરો ઉકરાટે બહુ છે, બપોરાનું ટાણું થઈ ગયું છે, બપોરા કરી આવીએ. સવારના કામકાજમાં જો બકાલું હોવાઈ ગયું અને હાઈતી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બપોરા પાણી કરી આવીએ ને મેઘરાજાને વિનવીએ કે વહેલા હેર આવે, પાછું કાલની જેમ આવી જાય, એટલે થઈ જાય વાવણા આપણા લોઠા કમ્પ્લીટ. તો હાલો ડાયરો બપોરા કરવો, પછી કહેતા નહીં કીધું નહીં હો.
બપોરામાં તો જો અટાણા રોજિંદુ કામકાજ હોય એ પતી ગયું છે. કપડાનું, ફરિયા, સાયહું, વાહિદાન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયાર?
તૈયાર.
મજામાં?
એકદમ.
હાલો, રોટલી થઈ ગઈ છે. સબ્જી છે ને છે?
ગુવાર ટમેટા.
ગુવાર ટમેટા. પાછો ગુવાર.
ગુવાર તો વાવ્યો છે, તો આવવાનો જ
શિયાળામાં તો મજા આવે, અટાણનો મજા આવે.
છે. હાવ કૂણો કૂણો.
મીઠું છે શાક. બાકી છોકરાઓ તો અમારા બે સ્કૂલે વયા જાય છે, એટલે હમણાં થોડોક કાજલના આરામ છે. હા, ફૂલ ડેની સ્કૂલ છે ને, સવારમાં કાંઈ પ્રોબ્લેમ?
હા, પ્રોબ્લેમ નહીં, વયા જાય બિચારા.
નકર તો અમારે યુટ્યુબના મિત્રોને જ ખબર જ છે કે ભાઈ બહારો બોલતો હોય, છોકરા હોય ને એટલે. હા, તો હાલો હવે તો ડાયરો બપોરા પાણી કરી લઈને વરસાદની રાહ જોઈએ, કાલની જેમ સડી આવે. પણ આજ ફેર પવન હારે ન આવતા મેઘરાજાને કઈ. મિત્રો, હવે વ્લોગ થઈ જાય બહુ મોટો ને મોટો વ્લોગ પછી બધાને કંટાળાજનક લાગે. તો સવારે આપણે વાત કરતા હતા કે ઝાપટું પડ્યું ને અંધાર છે ને આગાહી પ્રમાણે થાય ને, એનાથી ઊંધું થયું છે. આગળ તો તડકી ગઈ છે, પછી વરસાદની તડકી હોય કે શેની તડકી હોય, આમ ઝકડ બનશે, પણ આગળ તડકી ગઈ છે, એકદમ વરાપ આપી દીધી છે. હવે જોઈએ સાંજ સુધીમાં કેવો વરસાદ રહે એ કાલના વ્લોગમાં તમને કહેવું. તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ ને ફેસબુકના મિત્રો ફોલો કરજો ને યુટ્યુબના નવા મિત્રો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. આવી જ રીતે સાચા વિડીયો ગામડાના તમારી સમક્ષ લઈ આવવાનો એક મારો પ્રયાસ છે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.